નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવની અંદર તમે અભ્યાસ કરી રહ્યા છો અને ધોરણ નવની વર્ષ બે હજાર પચીસ છવ્વીસની જે નવી સ્વ અધ્યયન પોથી છે તેનો ભાગ નંબર ત્રણ આવી ચૂક્યો છે. તો એનું આપણે સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર કરવાના છે. ધોરણ નવ સામાજિક વિજ્ઞાન વિષય, જેની અંદર ચેપ્ટર નંબર ચૌદ ભારત સ્થાન ભૂસ્તરીય રચના અને ભૂપૃષ્ઠ ભાગ બે, તેનું આપણે સોલ્યુશનની શરૂઆત કરીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે ધોરણ નવના વોટ્સઅપ ગ્રુપની અંદર જોઈન થવા માંગતા હોય તો તેની લિંક નીચે તમને ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે. જોઈએ સ્વ અધ્યયન પોથી ચેપ્ટર નંબર ચૌદ ભારત સ્થાન ભૂસ્તરીય રચના અને ભૂપૃષ્ઠ ભાગ બે, વિભાગ એ આપેલો છે આપણને અહીંયા. તો એમાં આપણને પહેલો પ્રશ્ન પૂછેલો છે કે યોગ્ય જોડકા જોડો. પહેલો સવાલ છે સંચાલન શક્તિ માટેનું ખનિજ, તો તેનો જવાબ આવશે ઓપ્શન સી યુરેનિયમ. શું આવશે? તેનો જવાબ આવશે યુરેનિયમ. પછી અધાતુમય ખનિજ, તો તેનો જવાબ આવશે ઓપ્શન ડી ચૂનાનો ખડક. હલકી ધાતુમય ખનિજ, તો તેનો જવાબ આવશે બોક્સાઇટ. પછી આગ્નેય ખડક, તો તેમાં જવાબ આવશે કે ગ્રેનાઇટ અને રૂપાંતરિત ખડકનો જવાબ આવશે આરસ પહાણ. પછી આગળ વધીએ, બીજું જોડકું છે કાળી જમીન. તો કાળી જમીન છે તે કયા નામે ઓળખાય છે? તો ભાઈ કાળી જમીન છે એ રેગુરના નામે ઓળખાય છે. રાતી જમીન જે છે તેની અંદર લોહ તત્વ અને સેન્દ્રિય તત્વો વધારે હોય. પડખાવ જમીન જે છે તેમાં લોહ અને એલ્યુમિનિયમ વધારે હોય. કાપની જમીન છે એના બે પ્રકાર હોય, ખદર અને બાંગર. તો એમાં આપણને ખદર આપેલું છે અને રણ પ્રકારની જમીનની અંદર ક્ષાર કણોની અવિકતા હોય, એટલે કે વધારે હોય, અધિકતા. પછી બ પ્રશ્ન છે કે નીચે આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. તો હિમાલય શ્રેણીના પૂર્વ ભાગમાં આવેલી હારમાળાઓ ઓછી ઊંચાઈ ધરાવે છે, તો જવાબ આવશે વિધાન છે સાચું. પછી બીજું, દહેરાદૂન શિવાલિક હારમાળા હારમાળામાં આવેલી છે, તો કે હા, વિધાન સાચું છે. નૈનીતાલ બૃહદ હિમાલયમાં આવેલું ગિરિમથક છે, તો વિધાન છે ખોટું. પછી દિલ્હીને ગંગાના મેદાનનું પ્રવેશદ્વાર કહેવામાં આવે, તો કે હા, સાચું વિધાન છે. મેદાનોના જૂના કાપને ખદર કહેવાય, તો વિધાન ખોટું છે, કારણ કે મેદાનોના જૂના કાપને શું કહેવાય? બાંગર કહેવાય. અરવલ્લીની ગિરિમાળા દક્ષિણના ઉચ્ચ પ્રદેશમાં આવેલી છે, તો કે જવાબ આવશે ખોટું, કારણ કે તે માળવાના ઉચ્ચ પ્રદેશ પાસે આવેલી છે. સામાન્ય રીતે બે નદીઓ વચ્ચેના ભૂમિને દોઆબ કહેવાય, તો વિધાન સાચું છે. બોક્સાઇટ કિંમતી ધાતુમય ખનિજ છે, વિધાન છે ખોટું. કેમ? તો કે બોક્સાઇટ છે તે હલકી ધાતુમય ખનિજ છે. પછી લુઆસ ટેકરી મિઝોરમમાં આવેલી છે, તો કે હા, વિધાન સાચું છે. અને માઉન્ટ એવરેસ્ટ ભારતનું સૌથી ઊંચું શિખર છે, તો આ વિધાન છે ખોટું, કારણ કે ભારતનું સૌથી ઊંચું પર્વત શિખર છે માઉન્ટ આસ્ટિન ગોડવિન, કે ટુ ના નામે જે ઓળખાય છે તે. ત્યારબાદ ક પ્રશ્ન, નીચે આપેલા પ્રશ્નના એક બે વાક્યમાં જવાબ આપો.
પહેલો સવાલ, અનિયમિત અને ઊંધો આકાર ધરાવતા ભૂમિભાગની વિષમતાને શું કહેવાય છે? તો જવાબ આવશે ભૂપૃષ્ઠ. બીજું, બૃહદ હિમાલયનું સર્વોચ્ચ શિખર કયું છે? તો જવાબ આવશે માઉન્ટ એવરેસ્ટ. ત્રીજું, ગારો, ખાસી અને જૈંતિયા ટેકરીઓ હિમાલયના કયા ભાગમાં આવેલી છે? તો જવાબ આવશે મેઘાલયમાં. ચોથું, અરવલ્લીની ગિરિમાળામાં કયું મથક આવેલું છે? તો જવાબ આવશે માઉન્ટ આબુ. પાંચમું, પડખાવ જમીનનું બીજું નામ શું છે? તો જવાબ આવશે લેટેરાઇટ જમીન. પછી આગળ જોઈએ ડ પ્રશ્ન, યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યાઓ પૂરો. તો પવિત્ર યાત્રાધામ માનસરોવર ખાલી જગ્યા હિમાલયમાં આવેલું છે. તો જવાબ આવશે ઓપ્શન એ બૃહદ. બીજું છે ભારતનું સર્વોચ્ચ શિખર, તો જવાબ આવશે માઉન્ટ ગોડવિન એસ્ટિન એટલે કે કેટુ. પછી પશ્ચિમના તટીય મેદાન ગોવાથી દક્ષિણમાં ખાલી જગ્યા કહેવાય, તો જવાબ આવશે ઓપ્શન એ મલબાર તટ. અરવલ્લી ખાલી જગ્યા પ્રકારનો પર્વત છે, તો જવાબ આવશે ઓપ્શન બી ગેડ. પાંચમું, બેસાલ્ટ પ્રકારનો ખડક ખાલી જગ્યા છે, તો જવાબ આવશે ઓપ્શન એ આગ્નેય. વિદ્યાર્થી મિત્રો, જો તમે ધોરણ ત્રણથી બારની અંદર અભ્યાસ કરો છો અને તમારે નીચેની પીપીટી અને પીડીએફ જોઈએ છે તો આપણી ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાંથી તે તમને બધી જ પીડીએફ મળી જવાની છે. કઈ કઈ છે? તો કે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન, સમજૂતી સ્વાધ્યાય સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથીના સોલ્યુશન, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના સોલ્યુશન, પ્રયોગ પોથી અને ભૂગોળ પોથીના સોલ્યુશન, અંગ્રેજી ગ્રામરના સોલ્યુશન, યુનિટ ટેસ્ટ અને આઈએમપી પ્રશ્નના સોલ્યુશન, અસાઇનમેન્ટ અને આઈએમપી પેપર. આ બધી જ વસ્તુ છે તમને આપણી ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાંથી તેના વિડીયો અને પીડીએફ મળી જવાની છે. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે તમારે કોન્ટેક્ટ નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, અને એપ્લિકેશન પર જોતી હોય તો પણ છે આપણી ચેનલ છે, આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ, ત્યાંથી તમને મળી જશે. આગળ જોઈએ વિભાગ બી, પ્રશ્નના ટૂંકમાં જવાબ આપો. પહેલો સવાલ છે ખડકોના પ્રકાર જણાવી તેના ઉદાહરણ આપો. તો તેનો જવાબ મેં તમને લખીને આપેલો છે, તમે એકવાર જોઈને ફટાફટ સરસ રીતે છે તેનું સોલ્યુશન તમારી બુકમાં લખી લેજો અને પાકું કરી લેજો. બીજો સવાલ છે કે ખનિજોનું વર્ગીકરણ કરી તેના ઉદાહરણ આપો. પછી ત્રીજો સવાલ છે રૂપાંતરિત ખડકો એટલે શું, તેના ઉદાહરણ આપો. પછી ચોથો સવાલ છે મધ્ય હિમાલયમાં આવેલા યાત્રાધામ તથા ગિરિમથકોના નામ આપો. પછી પ્રશ્ન નંબર બે છે વિભાગ બીનો ટૂંકમાં સમજાવો. એમાં પેલું છે આગ્નેય ખડકો, બીજું છે પ્રસ્તર ખડકો અને ત્રીજું છે રાતી જમીન. ત્યારબાદ ચોથું છે કાળી જમીન, પાંચમું છે રણ પ્રકારની જમીન. ત્યારબાદ જોઈએ વિભાગ સી, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર આપો. એમાં પહેલો સવાલ છે ઉત્તર ભારતના વિશાળી મેદાન પ્રદેશ વિશે વિગતે સમજાવો. તો એનો સરસ રીતે મેં તમને જવાબ લખીને આપેલો છે. ત્યારબાદ બીજો સવાલ કે માળવાના ઉચ્ચ પ્રદેશ વિશે ટૂંક નોંધ લખો.
ત્યારબાદ ત્રીજો પ્રશ્ન છે કે ભારતના દ્વીપ સમૂહો વિશે ટૂંકનોંધ લખો. હવે આપણો છેલ્લો સેક્શન એટલે કે સેક્શન ડી જોઈએ. એમાં વિભાગ ડીમાં આપણને આપેલું છે કે પહેલો પ્રશ્ન વિસ્તૃત નોંધ લખો. એમાં પહેલું છે ભારતના તટીય મેદાનો વિશે વિગતે સમજાવો. ત્યારબાદ બીજો પ્રશ્ન છે નકશાનો છે કે ભારતના રેખાંકિત નકશામાં નીચેની વિગતો દર્શાવો. તો બધી જ વિગતો મેં તમને નકશાની અંદર દર્શાવેલી છે. પતકોઈ ટેકરી, ખાસી ટેકરી, પછી ગારો ટેકરી અને જેન્ટિયા ટેકરી. એવી જ રીતે બીજો નકશો છે જેની અંદર આપણે મલબાર તટ, કોરોમંડલ તટ, ગોદાવરીનો ડેલ્ટા પ્રદેશ અને મહામરુસ્થલ ચારે ચાર વસ્તુ દર્શાવેલી છે. ઓકે, અહીંયા આપણને મલબાર તટ છે, કોરોમંડલ તટ છે, પછી હવે ગંગા સોરી ગોદાવરી નદીનો જે ડેલ્ટા પ્રદેશ જે છે એ અહીંયાથી મહારાષ્ટ્રમાંથી અહીંયાથી આ નદી નીકળે છે, આથી અહીંયાથી આવી રીતે આમ અહીંયા આવશે. શું આવશે? ગોદાવરીનો ગોદાવરી નદીનો ડેલ્ટા પ્રદેશ. ઓકે, જો અહીંયા તમને સરસ રીતે મેં દર્શાવી દીધો છે ગોદાવરી નદીનો ડેલ્ટા પ્રદેશ આવી રીતે આવશે. એકવાર ચેક કરી લેજો. ત્યારબાદ આગળ જોઈએ માળવાનો ઉચ્ચ પ્રદેશ, અરવલ્લી, શિવાલિકની પર્વત શ્રેણી અને પશ્ચિમ ઘાટ. ચારે ચાર વસ્તુ તમને અહીં દર્શાવવામાં આવેલી છે. શિવાલિકની પર્વત શ્રેણી છે, અરવલ્લીની પર્વતમાળા છે, માળવાનો ઉચ્ચ પ્રદેશ છે અને પશ્ચિમ ઘાટ છે. ત્યારબાદ આગળ જોઈએ કાળી જમીન, રાતી જમીન અને પડખાવ જમીન. ચારે ચાર જમીનો પણ આપણે અહીં દર્શાવેલી છે. પછી આગળ જોઈએ ત્રીજો પ્રશ્ન, નીચેના કોષ્ટકમાં જમીનના પ્રકારની સામે માગ્યા મુજબની વિગતો છે એ પુસ્તકમાંથી તમારે શોધીને લખવાની છે. ઓકે, તો તમામ વસ્તુ આપણે દર્શાવેલી છે કે આપની જમીનના રાજ્યો, કાળી જમીનના રાજ્યો, રાતી જમીનના રાજ્ય, પડખાવ, પર્વતીય અને રણ પ્રકારની જમીનના રાજ્યો અને તેની લાક્ષણિકતાઓ. તો વિદ્યાર્થી મિત્રો, આ તો સરસ મજાનું તમારું સ્વાધ્યાયન પોથીનું સોલ્યુશન અને તેની સોલ્યુશન, જો આ સ્વાધ્યાયન પોથી છે તેનું સોલ્યુશન તમારે જોતું હોય તો આપણા વોટ્સઅપ પર તમને પીડીએફ મળી જશે. કોન્ટેક્ટ નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન અને એપ્લિકેશન પર પરથી પણ તમને તે મળી જવાનું છે. બરાબર છે? તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો જોયો, સાંભળ્યો અને સમજ્યા તે બદલ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. અને આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જો જોઈન્ટ ન થયા હોય તો ફટાફટ જોઈન્ટ થઈ જાજો, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે.